નમસ્કાર, CID TRUST NEWS GUJARAT સાથે આપનું સ્વાગત છે. હું છું એન્કર પ્રાચી. અંકલેશ્વરના શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે 20મો જીવંત ઉત્સવ ભવ્ય રીતે ઉજવાશે. ભજન સંધ્યા અને રાસ ગરબાનું આયોજન. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પાવનધામ શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠાના પાવન પ્રસંગની સ્મૃતિમાં 20મો જીવંત ઉત્સવ ભવ્ય રીતે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ નિમિત્તે આગામી તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ સાંજે 5:30 વાગ્યાથી મંદિરના પટાંગણમાં વિશાળ ભજન સંધ્યા સાથે રાસ ગરબાનો ભક્તિમય કાર્યક્રમ યોજાશે. આ પ્રસંગે ઉપસ્થિત ભજનીકો દ્વારા શિવ ભક્તિને સમર્પિત લોકધૂન અને ભજનો રજૂ કરવામાં આવશે, જે સમગ્ર વાતાવરણને શિવમય બનાવી દેશે. શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભક્તો માટે મહાપ્રસાદીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જીઆઈડીસી અદાલત પાસે આવેલા શિવાલય ખાતે યોજનારા આ મહોત્સવમાં અંકલેશ્વર અને આસપાસના વિસ્તારના તમામ શ્રદ્ધાળુઓને ઉમટી પડવા અને ભક્તિનો લાભો લેવા ટ્રસ્ટ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી રામ.
जय भोलेनाथ, मैं पशुपतिनाथ महादेव मंदिर ट्रस्ट की तरफ से जीआईडीसी अंकलेश्वर से बोल रहा हूँ। आज यहाँ पे अखंड रामायण का पाठ चल रहा है और कल महाप्रसाद है। आप लोग सब अधिक से अधिक संख्या में आकर के महाप्रसाद लेने का कष्ट करें और यहाँ पे व्यवस्था देखें और आपका कार्यक्रम है, आप इसको सुदृढ़ और सुव्यवस्थित बनाने की कृपा करें। धन्यवाद।
જય ભોલેનાથ.